દે અને પૂજવા રામ પીર કોડિયાના કોડ મટાડ છે. એ બાપા હાજા કરે ધરી કોડિયાના કોડ મટાડ છે. બાપા હાજા કરે ધરી. એ હસતા મુખ જના મદા ઘણા મોટડા. આ એવાના દર્શન કરજો રે. હસતા મુખ જના મદા ઘણા મોટડા. એવાના દર્શન કરજો રે. ધર્મ ધીલો જાડેજા રાણી, સતો ધર્મ ધીલો જાડેજા જોડી. એ બીજના શનિવારો ધોમલો જગાયો, મોને પેર સંતોનો તેડાયા હોજી રે. બીજના શનિવારો જમલો જગાયો, મોને પેર સંતોનો તેડાયા હોજી રે. મહાધર્મ જાણો જાડેજા જોડી, સતો ધર્મ જાણો જાડેજા જોડી.
આવતા સંતોને આદર ભાવ દઈએ જેના. આવતા સંતોને આદર ભાવ દઈએ જેના, પગ ધોઈને પાવન થઈએ હો વિના. મહાધર્મ ધીરો તોરલ કાટી રાગે, સતો ધર્મ ધીરો જેસલ છે મીરાણી તને તોરલ કહું કે કાઠિયાણી હો વીરા. મહાધર્મ જિલ્લો તોરલ કાઠિયાણી. જય હો.
રાજા રે
પારણીએ તમે પારણિયામાં હે હાલો લો લો હાલ, હાલો લો લો હાલ, હાલો લો લો હાલ, હાલો લો લો હાલ.
એ ગોળી
હે ગોડીલા લઈ આલો તમને, ગોડીલા લઈ આલો, એવા ગોડીલા રે લઈને તમે રમવાને આવો.
મારા ભૈરવજીના લણકવાયા અરણ્યો ઝૂલો.
એ હાલો લો લો હાલ, હાલો લો લો હાલ.
તેરસ અને આપણે બધા જ નારસિંગા વીર મહારાજના ચરણોમાં સૌ આ તેરસને ઉજવવા માટે, એક સ્વર્ગની અનુભૂતિ કરવા માટે આ સૌ એકત્રિત થયા છે. ત્યારે આ નારસિંગા વીર બાવજીના ચરણોમાં સાદર વંદન કરી, સાથે સાથે એ વીર બાવજીની જે પૂજા અર્ચના કરે છે એવા ગોવિંદ મહારાજ, એમની માતુશ્રીએ કેવા પૂર્ણ કર્યા છે કે એકને નારસિંગા વીર બાવજીની પૂજા કરવાનો એક અવસર મળ્યો, તો એ માતાના ચરણોમાં વંદન કરી, એ માતાને આશીષ લઈ અને નારસિંગા વીર બાવજીની પૂજા અર્ચના કરી અને એ બાવજીના દુઃખને દૂર કરે એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. સાથે સાથે એમની બાજુમાં એવા દશરથસિંહ બાપુના ચરણોમાં પણ હું સાદર વંદન કરું છું, કારણ કે એ જે જીવ જોડાયેલો છે, આ જીવ જે આત્મા સાથે જોડાઈ અને પરમાત્માની વાતો કરવા માટે જ્યારે અંદરથી થનગનાટ હોય અને સ્વર્ગની અનુભૂતિ અને કરાવવા માટે આવ્યા હોય, એવા દશરથસિંહ બાપુના ચરણો પણ સાદર વંદન કરું છું. અને હર વખતે આ પાંચમી તેરસ છે અને એક તેરસ નતા આવ્યા બેનબા, પણ એવા બ્રહ્મનિષ્ઠ રમીલાબેન, જેમના રગે રગે ને નસે નસમાં જેવો ઇન્દ્રનો વાસ થયો હોય અને સંસારિક જીવનનો એ પોતે તૃપ્તિ એ માણવા માટે નહીં પણ ભગવાન સાથે માણવા માટે જેનું જીવન સમર્પિત કર્યું હોય એવા રમીલાબેનના ચરણોમાં સાદર વંદન કરું છું. સાથે સાથે નરપતસિંહ બાપુ, કારણ કે આમ હું એ વાત કરું ને નરપતસિંહ બાપુની, આપણને એક કદાચ સિટીમાં નવરાત્રિ થતી હોય તો એ આપણને ટિકિટ હોય એની, તમને એક બહેનો તૈયાર થાય, 1000ની ટિકિટ હોય ને 2000ની ટિકિટ હોય અને નવરાત્રિ માણવા માટે જવાનું હોય. આ તો કેવો અવસર છે કે જમવાનું અને સાથે સાથે આપણને એક દિવસ પૂરતો સ્વર્ગની અનુભૂતિ કરાવે છે આપણને. એમના કોકિલ કંઠસમાં એવો વાણીનો છે કે આપણે આનંદની અનુભૂતિ કરી, બધું જ દુઃખ ભૂલી અને કેવા સરસ મજાના આપણી અંદર ગરબે રમીએ છીએ આપણે. ત્યાં પૈસા નથી, આપણને ખબર છે કે એ જે વૃત્તિ છે પાર્ટીમાં જાય ને એની પાર્ટીની ફી છે બાપુ, એક એક પાર્ટીની ફી હોય છે 50,000 રૂપિયા. એ પાર્ટીમાં નાચ ગાન કરી વિકરાળ સ્વરૂપ લઈ અને ઘેર જઈ અને મા બાપની સેવા નથી કરતા, એવી જગ્યાએ 50,000 રૂપિયા આપે. પણ આ તો દશરથસિંહ બાપુ, એમના સહાધ્યાયી નરપતસિંહ બાપુ એ આપણને એટલો બધો આનંદ કરાવે છે, આપણને જોઈને એમ થાય કે એ આ ઇન્દ્રલોકમાં આપણે જો નાચતા હોય ને એવું લાગે આપણને. એટલે જ આ વડીલોના હસતા ચહેરા જોઈ અને આનંદ થાય આપણને. બધા જ બહેનો કેવો હસતા ચહેરે એ રમી લે છે, આનંદ છે આપણને. સાથે સાથે આધ્યાત્મિક દેવલોક ઇન્દ્રલોકની જ્યારે વાતચીત હોય ત્યારે સત્સંગ થતો હોય એવા આપણા ભગવાનભાઈ સાહેબ પણ આપણને આ તબક્કે ત્રણે ત્રણ સાહેબ, જો રહેવર સાહેબ, ભગવાનભાઈ સાહેબ, બાપુ સાહેબ, આ તમે બધા જ જુઓ તો એ પોતે કર્મનું ભાથું બાંધીને જ્યારે ખબર પડી છે ત્યારથી પોતે આ રસ્તે ચાલુ. કારણ કે કર્મ એ વસ્તુ છે, મહેનત વસ્તુ છે, કરવી પડે, પણ સાથે સાથે એને પ્રસાદીના રૂપમાં કઈ રીતે મૂકવું એ પૂજ્ય ભગવાનભાઈ સાહેબના ચરણોમાં હું પણ ફરીથી સાદર વંદન કરું છું. અને રેવર સાહેબના, મહેન્દ્રભાઈ સાહેબ અને શિવ બાપુના ચરણો પર સદર વંદન કરું છું. અને આ વડીલોના અને આ બહેનો માતાઓના હસતા ચહેરા જોઈ એક દિવસ સુખમાં આવ્યા હોય એવું લાગે, એમના આત્મા સ્વરૂપે પરમાત્માના દર્શન કરી ધન્યતા અનુભવું છું. જેમ એક વિચારવા જેવું છે કે ઘણી વખત ચંદનના ઝાડ ઉપર વીંટળાયેલો સાપ કોઈ દિવસ એનું ઝેર ઓકવાનું ભૂલતો નથી. એમ સજ્જન માણસોની વચ્ચે રહેલો કપટી માણસ ક્યારેય કપટ કરવાનું છોડતો નથી. એટલે એ જે આપણે એ કેમ વસ્તુ છે, એ વીરબાવજીના સાનિધ્યમાં આવ્યા પછી એ જે કપટ છોડવું છે એ મહત્વનું છે. આપણે ભલે એટલા માટે જ કહેવત છે કે ચંદનના ઝાડ ઉપર રહેલો સાપ તેનું ઝેર આપવાનું છોડતો નથી, એમ જે કપટી માણસ એ સજ્જન માણસોની વચ્ચે રહીને પણ એ કપટ કરવાનું બોલતો નથી. ત્યાં દુઃખ થાય. અહીંયા દુઃખ ક્યાં થાય કે આ એટલે આપણે જે અહીંયા આવ્યા છીએ અને એ જે બાપુ સાહેબ અને ભગવાનભાઈ સાહેબ જે જ્યારે એમને પોતાનું જીવન સમર્પિત કરી અને એ જે આખ્યાન સાથે રાત દિવસ એનું મનન મંથન કરી અને એ જે શબ્દો આપણને આપે છે એનો ઉપયોગ કરીએ તો આપણને મને ખબર છે કે મારા લક્ષ્મીપુરા રામજી બાપજીના ગામમાં બાપુ સાહેબ આ છેલ્લા 2 વર્ષમાં 16 છોકરાઓ દારૂ પીવાથી જતા રહ્યા. હવે મને એ દુઃખ થાય કે એ પત્નીએ શું ગુનો કર્યો? આપણને દુઃખ થાય કે એ જે એની પત્ની છે એને શું ગુનો કર્યો, વિચાર કયા વોકે એને દોષ આખી જિંદગી ભોગવવો પડે. એટલે એ જે આખી સમજણ છે, એ જે સમજણ આપણા પરિવાર સાથે અહીંયા આવીએ, આપણા પતિને સાથે જોડીએ, આપણા બાળકોને સાથે જોડીએ, તો એ ધીરે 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 ચેન્જ થાય. આપણને ઘણી વખત આ બધાને હોય ને તો બધાને એમ અંદરથી પ્રશ્ન, સાહેબ તમે મારા ઘરે આવો તો સારું, બાપુ તમે મારા ઘરે આવો, મારા દીકરા વહુ જોડે છે તો સત્સંગની વાતો થાય તો કદાચ અમારું સાંભળતા નથી, પણ આપણા સાંભળવાથી એ કદાચ મારા પરિવારનો સંસાર સુધરી જાય, પરિવારનું આદાન પ્રદાન અને અમે રોજ સુખને અનુભવીએ. એ જે વાતો થાય છે એટલા માટે અહીંયા આપણે આવીએ છીએ, વડીલો સાથે આવીએ છીએ તો એકલા વડીલો હોય તો કોઈક સિંગલ હોય, પણ સાથે સાથે હું તમને આ બધાને વાતચીત એટલા માટે જ કરતો હોઉં છું કે બાપુ સાહેબ મારો પણ પરિવાર અમે સંયુક્ત પરિવારમાં રહીએ છીએ. બે ભાઈ, બંને ભાઈના ઘરેથી, બંને છોકરા, બંને છોકરાઓના ઘરેથી એક જ ચૂલા પર છીએ. અને એ જે કારણ છે એ સંયુક્ત રહેવાનું કેવું છે, આ સંતોના શરણોમાં રહ્યા છીએ એટલા માટે, કારણ કે જતું કરવાની ભાવના એ વ્યક્તિને જીતાડી જાય છે. જતું કરવાની ભાવના વ્યક્તિને શું થાય છે? જીતી જાય છે. એટલા માટે જેમ વંક લીમડાનો નથી, વાંક કડવા લીમડાનો નથી, પણ મતલબી જીભનો છે, કારણ કે જીભને મીઠાશ જોઈએ છે. જેમ આપણે ઘણી વખત બહેનો આમ ના કે પોતાના ઘરવાળાને એમ કહેતા હોય છે કે તમે તો બીજા જોડે તો બહુ હસી હસીને વાતો કરો છો, અમારા જોડે કેમ આમ વાતો કરો છો, એવું વાત થાય ને ઘણા. આમ બીજા જોડે તો આમ બહુ મલકી મલકીને વાતો કરે, પણ એ સમજવાની બહુ ઊંડી છે કે પોતાનું માણસ છે ને એને, કારણ કે બીજા અજાણા માણસ શું કામ આપણે મોઢું ચડાવીને ફરીએ? અજાણા માણસ સાથે મોઢું ચડાવીને ફરાય ના ફરાય ને, હસતા ચહેરે જ વાત કરાય ને. એટલા માટે પોતાનું જે સમજીને, પોતાનું માનીને એ કડવા બે વાક્યો બોલે છે, એનું દુઃખ લગાડવાનું ના હોય. કેમ? કારણ કે એ પોતે બીજા માટે માસ્ક છે, પોતાની પત્ની માટે માસ્ક છે નહીં. જેમ આપણને ખબર છે બધાને કે આપણે એક દાગીના હોય તો એનું લોકર હોય બેંકમાં, દાગીના હોય ને તો આપણે લોકરમાં મૂકીએ બેંકના. તો આમ આપણે કોકની વાતોના લોકર બનીએ તો કેવું સારું રહે. કોકની ખરાબ વાતોને આપણે બીજી જગ્યાએ વાતચીત કરીએ એમાં આપણને આનંદ આવે, પણ એ કોકની વાતોમાં આપણે લોકર બનીએ તો ભગવાન આપણો ઉપરવાળો છે, આપણું ઠોકે તો ભગવાન ઉપરવાળો આપણું લોકરમાં મૂકે આપણને. એટલે આ બધી બાબતો છે એ ખૂબ આપણે પરિવાર સાથે સમજણ સાથે માતા પિતાની સેવા, જેમ ખબર છે નવી જે વહુ હોય અને એને બાળકનો જન્મ થાય એ રડવાના અવાજ ઉપરથી કે એને મળમૂત્ર કર્યું છે, એને ભૂખ લાગી છે અથવા તેને કંઈ કરડ્યું છે, માને તરત ખબર પડે કે આ અવાજ આ પ્રકારનો છે. આ એ રડે ને એના પરથી માનો અંદાજ આવી જાય કે આ જે રડે છે એ કોતો એને મળમૂત્ર કર્યું છે, કોતો એને ભૂખ લાગી છે એટલા માટે એ રડે છે. એમ આપણા મા બાપ જ્યારે પથારીમાં હોય અને જ્યારે પાહું ફેડું તો આપણને અંદરથી એ ફિલિંગ થવું જોઈએ આપણને કે મારા મા બાપનું કદાચ અરે કીધું છે તો ભૂખ લાગી છે, અથવા તો નીચે તકલીફ છે, અથવા તો એમનો ઉદાસ ચહેરો છે. એ જે દ્રષ્ટિ છે આપણી, એ દ્રષ્ટિ આપણે જો મા બાપની ના ઓળખી શકીએ તો એ જેને જન્મ આપ્યો છે એ ઋણ ક્યારે પૂરું કરી શકીએ આપણે?
એ સમજવાની વાતચીત છે. એટલે ભગવાને આપણને ખૂબ સરસ મજાનું આવું તેરસના નિમિત્તે એક જ્યાં આપણે ખબર છે કે અત્યારે બાપજીઓને એક કાશી, હરિદ્વાર, રામેશ્વર દરેક કથાઓ ચાલે છે આપણને 7-7 દિવસની કથા અને એ નૈવત ટોકન ફી લઈને કથાઓ ચાલતી હોય. પણ આ તો આપણને સંતો એક દિવસની કથા આપણને ફ્રી ઓફ કેવા મોજથી ને કેવા આનંદથી છે, તો આપણે બધાને જોડીએ પરિવાર સાથે તો મજા આવે આપણને. કારણ કે એમનો એ હેતુ શું છે, અહીંયા કોઈ ફી લેતા નથી, એક આપણા પરિવારમાં આનંદ આવે અને પરિવાર સાથે આપણે સારી રીતે જીવન જીવીએ અને બધા કરતી કંઈક જુદું જીવીએ અને આવા સંસ્કાર આપીએ તો આપણને મજા આવે. તો વધારે ના કહેતા આજે જે કંઈ સંતોના ચરણોના આશીર્વચન છે અને આશીર્વચન થકી આપ થકી મને જે આ બે બોલ મારા સાંભળો છે બદલ હું આપનો ખૂબ જ ઋણી છું. નાના ભાઈ તરીકે માની ક્યાંક વધારે મને, કારણ કે એક આપણે જે જીવન જીવીએ છીએ વર્તુળમાં એનું સાર્થક કરવા માટે વાતચીત કરી રહ્યો છું. જે જીવન જીવવું છે એ આપણે અહીંયા પછી આપણા સંતોને ના વગોવીએ એના માટે વાત કરી રહ્યો છું. કારણ કે આપણે ક્યાંક ખરું કે ખોટું કરીએ તો તાણા તો બાપુના સત્સંગમાં જોઈએ છે, તાણા તો રમીલાબેનના સત્સંગ તાણા શું કર્યું હોય નહીં આવો એના કોઈ ફેરફાર પડ્યો નથી, નકર તમે તેરસ નથી જોતો પણ અમારા ઘણો ફરક છે. એ ના થવું જોઈએ આપણે. તો એ સાચા સંતોના ચરણોમાં આવીને વંદન કર્યા હોય એ આપણા લેખે લાગે. સદગુરુ દેવની જય.
વગરનું જે જીવન છે એનું જીવન ના કહેવાય. મર્યા પછી જીવવું એનું નામ જીવન કહેવાય. એટલે મહાપુરુષોએ કીધું છે કે સંત સપૂતના તુંબડા તણનો એક સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં જેનો તાર્યા ઉપર ભાવ. હોય જે જે મહાપુરુષો સત્સંગો મળવા આવે દરેકને તરવાનું છે બાપુ, એ તરી જા. જાગ્યા સોનર પાયા, જેને જાગ્યા છે, જે સ્વરૂપમાં જાગી જા, એ લોકોએ આ વસ્તુની પ્રાપ્તિ કરી લીધી. ખરેખર સાચી વાત કરી છે મહાપુરુષોએ કે સંત ચરણ પૂજાઈએ આપે અનુભવમાં, સર્વે લાગે સૂજવા, મટે માયાની જોખ, મટે માયાની જોખ, પોખ પ્રેમની આપે, પાતાળ કરે પરવેશ, મોગો મોતી લાવે. અને કે આસપાસ વનવાસ મેં અર્જુન દેશો દેશ, ગુરુ આપે ગમલોચના, ઘટ ઘટ દરસે ગણેશ, ઘટ ઘટ દરસે ગણેશ, ગણેશ વસા ઘટ મોય, ઘટ મેં મઠ બંધાવ્યો અર્જુન સુતા સાંઈ. મારા નાથ, સંતોનું કેવું એવું છે કે ઘટઘટમાં પરમાત્મા રહેલો છે.
આ જે જીવંત મૂર્તિઓ છે એમાં પરમાત્મા રેલો છે, ગુણપતિ રેલો છે. આ થોભલો હજારો ટન વજન લઈને ઊભો છે, એમાં ગુણ રેલો છે. આ માઇકમાં ગુણ રેલો છે. જડ ચેતન બધાની અંદર ગુણપતિ વિરાજમાન છે, વિદ્યમાન છે, હાજર છે. જો એક લગાર થઈ જાય ને તો બધો ભૂકંપ થઈ જાય એવો છે બાપુ. ખરેખર ગણપતિ સર્વવ્યાપક છે અને સર્વવ્યાપકને જે જાણે એનો તો આનંદ કોઈ ઓર છે બાપુ. એટલે કીધું કે આ જે મનુષ્યનો અવતાર મળ્યો છે, મનુષ્યનો જે આ થેલો મળ્યો છે, ખરેખર આ ફેરો સફળ કરવા માટે મળેલો છે. આપણી ઘણી ઉંમરો થઈ જાય, થોડી બાકી રહી જાય છે, તો એ ભજનભાવમાં લગાઈ અને આપણું જીવન સાર્થક્ય કરવાનું છે બાપુ. એટલા માટે અહીંયા સંતો આ જગા ભૂમિમાં ખરેખર પવિત્ર ભૂમિમાં પધારી અને જે જે આનંદ મળે છે એ આનંદ લૂંટવાનો છે. મહાપુરુષે એક પદમાં ગાયું છે કે મનુષ્ય અવસર હેલી મોઘો મળ્યો છે, દેવોને દુર્લભ ગણાય સાયેલી અવસર મોઘો મળ્યો છે. મનુષ્ય અવસરનું ટોણું ફરી નહીં આવે, સંત ચરણમાં સુરલભ થાય સાયેલી અવસર મોઘો મળ્યો છે. સંતોએ મોઘો કીધો છે. 84 લક્ષ યોનિઓમાં ફરતા ફરતા એક વખત મનુષ્યનો અવતાર મળ્યો અને આપણે એને એડે ખોઈ નાખ્યો. ખરેખર સંતો પાસે કેવી વસ્તુઓ, અમર વસ્તુઓ પડેલી છે. આપણે કોઈ દિવસ ભાવ નથી કર્યો કે સંત ચરણમાં જઈ અને આ વસ્તુની પ્રાપ્તિ કરી લઈએ. આ કોઈ જગ્યાએ મળવાનું નથી. સંત સિવાય, સદગુરુ સિવાય આ વસ્તુ મળતી નથી. અને આ જે વસ્તુ મળે છે એ તો ધન્યભાગ થઈ જાય છે. કે દિવસ યુગ્યો ને મારે વાયુ સેવણું, જાગેથી રજની તારી જાય સાયેલી અવસર મોગો મળ્યો છે. કે દિવસ ઉગ્યો ને મારે વાયુ છે વોણું, 50-60 વર્ષ થઈ ગયો, હજી વોણું વાયુ, હજી પરમાત્માનું દર્શન કર્યું નથી. પણ આ જે કોઈ મળેલું છે આપણને અવસર, આજનો જે અવસર છે, વર્તમાન કાળનો જે અવસર છે, જે કોઈ જ્ઞાન પીરસવામાં આવે છે, બધું અમૃત છે. એક એક પદ આ મહાપુરુષો બોલે છે, એ પદની અંદર આપણી ગાથા રહેલી છે. આપણે દુનિયાની ગાથા જોઈએ છીએ પણ પોતાની જોઈ શકતા નથી. ઓખમાં કાજળ ગાલી દે ખરો, પણ કાજળ ના દેખાય, એને જગત દેખાય છે, કાજળ નથી દેખાતું. પરમાત્મા આપણા ભીતર છે પણ બહાર દેખાતો નથી. જે બહાર જોઈએ છે, આ તો બધું કાળનું ચવણું છે, આજ છે ને કાલે નથી, આ કોઈ વસ્તુ રહેવાની નથી. મહાપુરુષોએ સારો સત્સંગ કર્યો કે કુંવારી કન્યા ઘણા વ્રત કરે છે, ઢીંગલે રમે ને દિવસ જાય, સાયેલી અવસર મોઘો મળ્યો છે. કુંવારી કન્યા પિયરિયું વખણાય. સદગુરુના દેશમાં જો એટલે એ સાસરી કહેવાય. ત્યાં નિયમોનું પાલન કરવું પડે. આગળના આપણા જે ઋષિ મુનિઓ, રાજાઓ, મહારાજાઓ થઈ ગયા, એ આ રીતે થઈ ગયા, વચનને વરી ગયા. જે વચને વર્યા એ તો કે પાર લાગી ગયા. જેને જેને વચન વિવેક્યા એમના બધાના કાજ થઈ ગયા. અને આપણી ચો આ જિંદગી કાઢીએ છીએ? ખરેખર સદગુરુ ચરણમાં જઈને આ વસ્તુની પ્રાપ્તિ થાય એવી છે કે મોહન સતગુરુ જોને પૂરા રે મળ્યા, દાસ ગોવિંદ ગુણ ગાય, સાયેલી અવસર મોઘો મળ્યો છે. કે પાની કી પશુ કી પનિયા બલી, નર કા કછુ ન હોય, નર કરણી કરે કે નર ફીટી નારાયણ હોય. જો આપણામાં કરણી સારી હોય, વિચારધારાઓ સારી હોય, જેવા આપણા વિચારો હોય એવડું આપણું જીવન બનતું હોય છે. મહાપુરુષોએ કીધું કે જેવો જેનો ભાવ હશે એવો ભાવ બન્યા કરે છે. જુઓ ને, એક એક વાણીમાં, એક એક શબ્દોમાં આપણો ભાવ મોરેલો છે. આપણે સુધરવાનો, આપણે કંઈ ફોરા થવાનું છે, ભારે થવાનું. ભક્તિ એ શીખવે છે કે ભારે થવાનું નથી. થોડા હલકા થહો તો તરી જાહો. હરિ ભજે તો હલકા હોય ને હલકા હોય એ તરે સહી. આવો નિર્મળ ભાવ આપણામાં પ્રગટ થાય એના માટે સંતો વાણીઓની રચના કરી, સત્સંગની રચના કરી. આવા મહાપુરુષોનો સાંભળવાનો લાવો ખરેખર ભાગ્યશાળીને મળતો હોય છે. આટલું કહી હું મારી વાણીનું વિરામ આપું છું. જય ગુરુ મહારાજ.